દાંત ચોખ્ખા રાખવા શું કરવું જોઈએ? વેરી ગુડ, બ્રશ કરવું જોઈએ. આપણા બૂટ ચપ્પલ ક્યાં રાખવા જોઈએ? ચપ્પલ સ્ટેન્ડમાં. પેન્સિલ છોલીને કચરો ક્યાં નાખવો જોઈએ? ડસ્ટબિનમાં, કચરા પેટીમાં. અરે વાહ! કોઈ પડી જાય તો આપણે શું કરવું જોઈએ? એની મદદ કરવી જોઈએ, ઊભા કરવા જોઈએ. Very good. દાદરમાં કેવી રીતે ઉતરવું જોઈએ? નીચે જોઈને, ગ્રીલ પકડીને. અરે વાહ! આપણો બર્થડે હોય તો આપણે હેપી બર્થડે બોલે તો શું બોલવું જોઈએ? Very good. નાસ્તો કેવી રીતે કરાય? નીચે ઢોળ્યા વગર, વહેંચીને અને ચાવીને. Very good. ગરમ વસ્તુને અડકવાથી શું થાય? દાઝી જવાય. બરફને અડકવાથી કેવો અનુભવ થાય?